છેલ્લા 4 વર્ષથી ઊંધા ગેસની સમસ્યા હોય અને આપણી પંચકર્મ સારવાર અને 3 મહિનાની દવાથી અત્યારે 80% જેટલું સારું થઈ ગયું હોય એવા હીરાભાઈ રબારી મારી સાથે છે. આપણે એનો અનુભવ સાંભળશું. નમસ્તે હીરાભાઈ.
નમસ્તે.
હીરાભાઈ, તમે ક્યાંથી આવો છો?
નાની વિરાણી, નખત્રાણા તાલુકો.
નખત્રાણા તાલુકાથી આવો છો, બરાબર.
હા,
તો નખત્રાણાથી અહીંયા આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
હા, વિડીયોમાં, ઇન્સ્ટાગ્રામમાં.
મીડિયામાંથી. તો એમાં જેમ બધાને સારું થઈ જતું હતું એવું જ તમને સારું થઈ ગયું અત્યારે ઊંધા ગેસમાં?
હા, એવું જ સારું થઈ ગયું. હા, આ પેટ ભરાલ પડ્યું હોય, જમવાનું ભાવે નહીં, મગજમાં ખાલી ગમ થઈ જાય, ના નીંદર આવે, એવા બધા પ્રોબ્લેમ.
શું તકલીફ હતી ઊંધા ગેસમાં ભાઈ, કેવો જરા? હમ હમ અને પછી આમ ઊંધો ગેસ ચડે ત્યાં શું દુખવા માંડે, શું થાય, ગભરામણ થાય, શું થાય?
ઊંધો ગેસ, ગભરામણ થાય.
હા, બેચેની જેવું લાગે રાખે, કામ કરવાની ઈચ્છા ના થાય.
હા, થાક વધારે ને એવું, મન મૂંઝાય, મતલબ એમ.
બરાબર, મન મૂંઝાય, બરાબર છે. પછી એના માટે તમે કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે ભાઈ?
એવા મેં 2-3 ડૉક્ટર બદલાવી નાખ્યા,
2-3 ડૉક્ટર બદલ્યા, બરાબર. પછી જ્યારે કાંઈ ફરક ન પડે, ગોળી લ્યો તો કેટલી વાર સુધી સારું લાગે?
ત્યાં ફરક જ ન પડે, મતલબ મને ફરક જ નહીં. એ ગોળી ખાઓ એટલી વાર, સવારના ખાઓ કે બપોર સુધીનો ક્રોસ હોય એટલી સુધી, બીજી એ વાર એવું
પછી પાછું બસ, પછી બીજે દિવસે પાછું એવું ને એવું, બરાબર. અને ગોળી મૂકી દો તો તકલીફ વધતી જ જાય, બરાબર.
તો વધતી જાય.
પછી જ્યારે તમે આપણે અહીંયા હોસ્પિટલમાં આવ્યા અને આપણે પંચકર્મ સારવાર તમારી કરી અને આપણે 3 મહિના 4 મહિનાનો કોર્સ થયો ત્યારે, બરાબર, કેટલું સારું લાગે તમને અત્યારે?
ક્રોસ કર્યો 80% જેવો, 80%.
80% એટલું સારું લાગે. હવે જે ગભરામણ થતી, બેચેની થઈ જતી, બધી બંધ થઈ ગઈ સાવ?
એ કાંઈ નહીં, બધી બંધ થઈ ગઈ, સારો ચાલુ થઈ ગયો.
ખોરાકનો પાચન સારો થવાનો શરૂ થઈ ગયો? પહેલાં ખોરાક પાચનમાં શું તકલીફ રહેતી તમને?
એ 2-3 વાર લેટરિંગ જવો પડતો જમીન, અને હવે મારે એક જ ટાઈમ સવારનો એકદમ ક્લિયર.
હા હા, બરાબર છે. અને પેટ સાફ થઈ જાય છે. પહેલાં જેમ તમને કામ કરવામાં બેચેની રાખતી એ બધી ઓછી થઈ ગઈ પહેલાં કરતાં?
એ ઘણી ઘણી શાંતિ થઈ ગઈ, 80%.
બરાબર. હા, શું શું લાગતું પહેલાં ભાઈ કામ કરવા જતા હતા?
એટલે કામ કરવામાં આળસ, કહું કામનું હોય આપણે એમ તો પેટમાં વજન પડ્યો હોય, મગજ એમ જ પડ્યો હોય, એમ થાય બીજો કામ કરીએ નહીં, આમાં જ તકલીફ શું થાય ભાઈ, અહીંયા આવ્યો એટલો મને ફરક પડી ગયો આરામથી.
આખો દી કામ મગજ પેટમાં જ પડ્યું હોય એમ ને? પેટમાં શું છે? હવે કામકાજ આરામથી કરી શકો સ્ફૂર્તિથી, બરાબર. શું કામ કરો છો?
કેનમાં, ડેરીમાં, સરહદ ડેરીમાં
ડેરીમાં કામ કરો છો, તો એ બધું ઉપાડો કરવાનું બધું કામ કરી શકો છો?
ઉપાડવામાં એ કાંઈ એટલો એમ મારા મનથી એમ થાય હવે હજી થોડોક વધારે કામ તોય આપણે કરી લેશે એવી શક્તિ.
હા, અને પહેલાં કેવું લાગતું?
પહેલાં જાતો ને તો મને એમ થાય આ પાછો રિટર્ન ઘરે આ લઈ જાઉં, શું કરું, મારા કામ થશે કે નહીં થાય, આવી રીતે.
કામ નહીં થાય એવું લાગતું, બીક લાગતી એમ ને?
હા, એવું આળસ ને બીક લાગતી, ગભરામણ થતો.
હીરાભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે ઊંધા ગેસની સમસ્યા છે ને એ માણસના મગજમાં ટેન્શન જેવું કરે અને સાથે સાથે ગભરામણ બેચેની જેવું પણ કરે.
હા,
જેમ પાચન સુધરે એટલે ઓટોમેટિક ગેસ ઓછો થતો જાય. અત્યારે તમને કેટલો ગેસ ફરક પડી? ઘણું સારું લાગે છે ને?
ઘણું. હવે મને મારા મનથી એમ થાય કે સાંજના જમી લઉં, ન કે એમ સાંજના જમવાનું જ મને મન ન થતું, ભૂખ જ ન લાગતી, એમ જ થતું સાંજના જમવાનું જ નથી.
ભૂખ જ ન લાગતી એમ ને? જેમ જેમ પાચન સુધરે એટલે ફરક પડતો જાય. આમના માધ્યમથી હું તમને એ કહેવા માગું છું ખાસ કે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારેય નહીં કરાવવાની. તમે વિડીયોમાં જુઓ, ગમે ત્યાં જુઓ, પણ આયુર્વેદ દવા એવી જગ્યાએ કરાવો જ્યાં 3 અલગ અલગ વસ્તુ હોય. સૌથી પહેલું તો એ કે તમે કોઈ પણ જગ્યાએ દવા કરાવો છો તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબર એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલા હોય એવો એની પાસે અનુભવ છે, એવા વિડીયો કે રિવ્યૂ છે કે નહીં. ત્રીજા નંબર એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા અને તમને નબળાઈ ના આવે એવું પંચકર્મ સારવાર ત્યાં થતી હોવી જોઈએ. અમારી પાસે ઘણા બધા એવા દર્દી આવે છે એવું ફરિયાદ કરતા હોય છે કે દવા ગરમ પડે છે આયુર્વેદની, કે ઘણા દર્દી એમ કહેતા હોય છે કે પંચકર્મ પછી નબળાઈ આવી ગઈ. એટલે ખાસ ધ્યાન રાખો, આયુર્વેદની દવા ગરમ કોઈ દિવસ નથી હોતી. તમારી પ્રકૃતિનું નિદાન સાચું થવું જોઈએ, દવા ગરમ પડતી હોતી નથી અને પંચકર્મથી કોઈ દિવસ નબળાઈ આવતી નથી, એ ખાસ યાદ રાખો. કારણ કે જો પંચકર્મથી નબળાઈ આવે છે તો સાચી ટ્રીટમેન્ટ થયેલી હોતી નથી તમારી. હીરાભાઈ, તમને અહીંયા આપણી હોસ્પિટલનું ટ્રીટમેન્ટ ને એ પછી તમને કેટલું સારું લાગે ને તમે હવે તમારા જેવા દર્દી હોય કે જેને આવી ગભરામણની, ઊંધા ગેસની સમસ્યા, તમે એને શું કહેવા માગશો?
હું એમ કહું, આ સાહેબ કને હાલો તમે, વિશાલ સાહેબ કને, મેં ત્યાંથી દવા લીધી, ત્યાંથી તમને સારું થઈ જશે.
બરાબર. તમને અત્યારે સારું થઈ ગયું છે, બરાબર?
મને 80% જેવો ફરક પડી ગયો.
જય શ્રી કૃષ્ણ હીરાભાઈ.
જય શ્રી કૃષ્ણ.